જય માતાજી બધાને. એક ગાડીમાં બહુ ગર્દી થતી હતી તો આવી ગયા મહેપાલ કાકાની ગાડીમાં. હોન્ડામાં ભેગું નથી થતું, એ ગાડી ફોડી લેવી પડશે હો.
મસ્ત જોક મારા.
એલા, નેપાળી સેના ક્યાં જાય છે? ભાવનગર તો પ્રગતિના પંથે લાગે.
क्या बात कर रहे हैं?
હા, તમારી ભાઈબંધી.
સવથી રે સવાયો મારો સાચો રે સથવારો.
ભાઈબંધી જોઈને પૂકી ગયા તખ્તેશ્વર મંદિર. મંદિર તો થોડુંક ઉપર છે, તો આપણે પકડી લીધી 11 નંબરની ગાડી અને આવી ગયા ઉપર. હાલો તો જઈએ અંદર. કરી દીધી કોઠિયાના કાનમાં સિક્રેટી વાત, પછી કરી લીધા શંકર ભગવાનના દર્શન, પ્રસાદી લઈને કરી લીધી પ્રદક્ષિણા. જોવો, આ મંદિર તો એટલું બધું ઊંચું છે. હાલો તો જઈએ મંદિર પર ત્યાં આટા મારવા. જોવો, અહીંયાથી દેખાશે ભાવનગરનો દરિયો. એલા, આ તો એકદમ કૃષ્ણ લાગે છે.
કાનુડો કેવી આ.
લાગી ગઈ ભૂખ તો બનાવડાવી દીધી સ્પેશિયલ ચણાચોર. કુસુમને એમને તો એમને જ શીખી દેવાનું હોય.
ये बड़ी अच्छी बात कही।
એલા, એકાદું આવું બેગ લેવું પડશે. તખ્તેશ્વર મંદિરને બાય બાય કર જઈએ છીએ ભાવનગરના સૌથી પ્રાચીન મંદિરે. એ મંદિર કાલે. હાલો તો જય માતાજી.